તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે આવી ગયા છે બજારની અંદર. આજે આપણે ઘણી બધી ખરીદીઓ પણ કરવાની છે, તો આપણા આ મિની વ્લોગને બધા ખૂબ નિહાળજો. ચલો, આજે આપણે ફરવાના છે પાવીજેતપુર અને તિજોરીની દુકાનની આજે મુલાકાત લેવાના છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આવી ગયા છે આપણે તિજોરીની દુકાનની અંદર. અત્યારે હાલ લગ્ન સિઝનનો ગાળો ચાલી રહ્યો છે. તો મિત્રો, લગ્ન સિઝન હોવાના કારણે અત્યારે દુકાન જે છે આપણે ત્રિજોરી અને સોફાઓની, તો વાસણોની, તો એમાં અત્યારે ગ્રાહકી જબરજસ્ત છે, કારણ કે અત્યારે ફૂલ લગ્નની સિઝન આવી ગઈ છે મિત્રો. અને હવે આપણે આપણો સામાન જોવા માટે જઈ રહ્યા છે, તો ગોડાઉન તરફ જઈ રહ્યા છે અત્યારે ધીમે ધીમે. તો આવી ગયા છે આપણે ગોડાઉનની અંદર. તો મિત્રો, ફાઇનલી આપણે ત્રિજોરીના ગોડાઉનની અંદર આવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, આવી ત્રિજોરીઓ અંદર મૂકેલી છે. તો લગ્ન માટે બેસ્ટ તિજોરીઓ છે અહીંયા. તો આપણે પણ ત્રણ કાચવાળી તિજોરી પસંદ કરી લીધેલી છે, એને ફાઇનલી આજે લેવા માટે જ અહીંયા અમે આવ્યા છે. અને અંદર પણ ગોડાઉનની અંદર પણ ઘણી બધી ત્રિજોરીઓ છે. આપણા જે સાથી મિત્ર છે દુકાનદાર, તે આપણને બતાવી રહ્યા છે, દુકાનની માહિતી આપી રહ્યા છે. અને આ જે તિજોરી છે આપણે પસંદ કરી લીધી છે, એ ત્રિજોરી છે એ આપણે લેવાની છે. તો મિત્રો, આ જે ત્રિજોરી દેખાઈ રહી છે સામે એ અમે પસંદ કરી છે. તો ત્રિજોરી કેવી લાગે છે? તો આ ભાઈ છે એ ત્રિજોરીઓની માહિતી આપી રહ્યા છે, બરાબર. તો ફાઇનલી તિજોરી અમે પસંદ કરી લીધી છે, એ જ તિજોરી અમારે લેવાની છે. અને આ છે મિત્રો સોફાની ગોડાઉન. તો સોફા જે છે, સોફા સેટ એ પણ લેવાના છે. તો આખો જે લગ્નનો સેટ છે અહીંયાથી લેવાનો છે અમારે. તો ફાઇનલી આગળ જે દેખાઈ રહ્યા છે એ છુટ્ટી જે મટીરિયલ છે સોફા સેટની જે પડેલી છે, તો આ મિત્રો આ પણ લેવાના છે આપણે. અને જે સુવાનો સોફો છે એ પણ લેવાના છે. એટલે આ જે ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે એ સુવાનો સોફો છે. તો આ સોફાઓ પણ આપણે લેવાના છે. તો એમાંથી આપણે પસંદ કરી રહ્યા છે અત્યારે. ને આ જેટલો પણ ગોડાઉનમાં દેખાય છે એ બધો સોફા સેટનો જે કહેવાય ને એમ સામાન છે. તો આ બધો સામાન જે છે આમાંથી આપણે પસંદ કરવાનો હોય છે. તો સામે દેખાઈ રહ્યો છે એ સોફો આપણે પસંદ કરેલો છે. તો ફાઇનલી મિત્રો, આપણે સોફો પણ જોઈ લીધો, ત્રિજોરીઓ પણ જોઈ છે, આ સોફા સેટ પણ જોયો છે. અને ઉપર ઉપરની ગોડાઉનમાં આવ્યા છે અત્યારે. તો ઉપરની જે ગોડાઉન છે તો એમાં પણ કંઈક આ રીતનો સામાન પડી રહ્યો છે. તો પાછળ દેખાય છે બધો જ સામાન લગ્ન માટેનો જ છે, ત્રિજોરીઓથી માંડીને સોફા સેટ ને બધા અમુક તો ઘર વપરાશના. તો ચાલો મિત્રો, આપણા બ્લોગને અત્યારે આટલે જ રોકી દઈએ છીએ.